Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે આપણે સવાર સવારમાં નાસ્તો પાણી કરીને પહેલાં તો આપણે મસ્ત એક કોમેડી રીલનું શૂટ કરવાનું છે, કારણ કે એક મસ્ત લખેલી પડી છે અને ઘણા દિવસો થઈ ગયા છે કે શૂટ નથી કર્યું, તો આજે પહેલાં શૂટ કરી લઈએ એટલે લોકોને કોમેડી વિડીયો જોવા મળે અને ધ્યાન આપણે રોજબરોજનું જે બી કામ હોય એ પતાવીએ.
હેલો ગાઈસ, તો આપણે અત્યારે રીલનું શૂટ કરવાનું છે અને તમને તો આજ સવારની હું પહેલી વાર જ જોવા મળીશ, કારણ કે સવારે મેં કાંઈ શૂટિંગ લીધું નહોતું, નાસ્તા પાણી કરી નાખ્યા છે. અને આજે જો આપણે હેર વોશ કર્યા છે. નીરવને એવું કેવું છે કે તું વાળ બાંધી દે, પણ હજી મારા વાળ છે ને, નીરવ મોઢામાં નાખી દઈશ આખી લાઈફ કે હું. નીરવ એવું કે છે કે વાળ બાંધી દે, પણ છે ને ભીના વાળું બાંધી દઉં તો પછી મને થોડુંક માથું દુખે છે, એટલે મેં કીધું તું ગમે એ કર, હું વાળ તો નહીં જ બાંધું. એટલે આપણે જો ઓપન વાળ રાખ્યા છે અત્યારે. અને નીરવની છે ને દિલો જાનથી તમન્નાથી એવી ઈચ્છા છે કે એ તમને છે ને ડાન્સ કરીને બતાવે, જે એને 10મા ધોરણમાં છે ને એના એન્યુઅલ ફંક્શનમાં કર્યો હતો. નહીં બતાવવાનું જ છે આજ તો.
મારે કાંઈ ડાન્સ કરીને બતાવવું નથી.
નહીં નહીં, બહુ મસ્ત કરે છે નીરવ. જો જીને કે હે ચાર ઓ.
અરે ભાઈ, અમારા 10મામાં ડાન્સમાં હતા ને, એટલે શું કહેવાય, પાર્ટિસિપેટ થયા હતા એમ.
એટલે અત્યારે બતાય બધાયને.
કાંઈ મારે બતાવો છે નહીં, ડાન્સ ભૂલાઈ ગયા.
એમ ન તો એમ હારો કરશો તું, ખાલી એક જ સ્ટેપ.
અરે પેલું સ્ટેપ એવું હતું કે જો જીને કે હે ચાર દિન, એમાં મારી મજા ઉડાવશે નહીં.
બાકી એ બેકાર. એકવાર એકવાર નીરવ.
મારે કાંઈ કરવું નથી બાકી.
નહીં, કરવો જ પડશે. હરખો કરતા ને હરખો આવડે
અરે ટેન્થમાં તો ટેન્થમાં નહીં હોય, લગભગ 7-8માં છું.
તો એકવાર તો કરીને બતાય. તો જો અહીંયા બંને લાઈટ લાગી ગઈ છે અને રીલનું શૂટ હમણાં થાય ને મમ્મી રેડી થાય છે, અને પછી મમ્મી રેડી થઈ જાય એટલે અમારા રીલનું શૂટ સ્ટાર્ટિંગ થઈ જાય. અને આપણે જો આવી રીતે તૈયાર થયા છીએ, કારણ કે મેં સવારથી કપડાં પહેરી લીધા હતા અને આ કપડાં હમણાં થોડાક ટાઈમથી રીલમાં નથી આવ્યા, તો મેં કીધું આના કપડાં હાલી જાય.
જો ભાઈ, આજની રીલ હતી અમારી ખાસ કરીને સાસુઓ ઉપર, અને બંને ઓલમોસ્ટ જો કોસ્ટ્યુમ સેમ જ પહેર્યા છે. કેવી રહી રીલ?
હા, ધાર્યું તો એમ કરતા પહેલા પતી ગયા છે, નકર બહુ રીટેક આવે, પણ આજ રીટેક એટલા બધા નથી આવ્યા.
આજ તો મને સરળ લાગ્યું, મજા આવી ગઈ.
કેવું રહ્યું મમ્મી? તમારે થઈ ગયું કયો આજે?
હા, થઈ ગયું ને જલ્દી પતી ગયું.
હા, એ વાત છે. અને નાની રીલ હતી પણ તમારું પરફોર્મન્સ સારું રહ્યું.
હા, નો વાંધો આવ્યો ડાયલોગમાં, નકર એમાં જ પ્રોબ્લેમ થાય દર ફેર.
હા, કારણ કે મારા મમ્મી આ ફિલ્ડમાં નવા, એટલે આ બધા ટાયા છે. એટલે
એટલે આજે ફટોફટ થઈ ગઈ.
જો આ બે લાઇટ છે ને, આમ ગમે ત્યારે રીલનું શૂટ કરીએ ને ત્યારે તમને જોવા મળતી હશે. આની પાછળની કહાની કહી દઉં. મારા કરિયરના સ્ટાર્ટિંગમાં જ મારે છે ને મેં આ લાઇટો લીધી હતી, અને આ લાઇટ મારે ખાસ કરીને આ જ લાઇટ લેવી હતી જે મેં જોઈ નહીં, પણ ઇન્ડિયામાં અવેલેબલ નહોતી, એટલે મેં યુએસએથી મગાવી હતી. એટલે ત્યાંથી પાર્સલમાં આવી હતી. અને આ બે લાઇટ મને ખાલી પડી હતી 25,000 રૂપિયામાં. પણ ત્યારથી લઈને આનું કામ બહુ મસ્ત છે. અને જો કે હવે તો બધું ઇન્ડિયામાં ઘણું ખરું અવેલેબલ હોય છે, કારણ કે આ બધી કંપની આવી ગઈ છે, પણ ત્યારે આ નહોતો મળતો એટલે મગાવ્યું હતું.
તો આજે બપોરે છે બટેકા રીંગણાનું શાક અને રોટલી મમ્મી પપ્પા માટે. અને કાલે છે ને અમે વધારે મસાલો કરવાની ટ્રાય કરી હતી, બધી વસ્તુ વધારે બનાવી હતી, કારણ કે આજ બપોરે છે ને થોડાક ઢોસા વધુ બને ને એટલે. બાકી અમારે છે ને 1 લીટર ખીરું જોઈએ છે, પણ કાલે અમે 1.5 લીટર ખીરું મગાવ્યું હતું આજ બપોરે કરવા માટે. એટલે તો આપણે આ ઢોસા બનાવશું અને બાકી મમ્મી પપ્પાને શાક રોટલી. તો આપણે રોટલી માંડી દઈએ, રોટલી આ થોડીક વહેલી કરી નાખશું એટલે રોટલી થઈ જાય પછી ઢોસાઈ કરીને મૂકી દેવું, એટલે બધા છે ને હારે જમવા બેસી.
જો ભાઈ, આજે પાછા છે બપોરે ઢોસા, કારણ કે કાલે અમે છે ને બટેકાનો મસાલો વધારે બનાવી લીધો હતો અને ખીરું વધારે લાવ્યા કા.
1.5 લીટર લાવ્યા હતા. અને જો અત્યારે પેપર પડે છે, પપ્પાની આવી ગયા છે, પપ્પાની કદાચ બેહી જાય. અને જો 3 પેપર હજી થયા છે, હજી તો મને લાગે 4-5 હજી બનાવવાના. તો સગાઈ માટે આપણે જે સાડી પહેરવાની છે ને, તો મેં કેટલા દિવસથી નક્કી કરી નાખ્યું હતું. બ્લાઉઝ જો કે મેં છે ને ટ્રાય કર્યું, એ સાડી છે ને મારા મેરેજમાં છે ને અહીંયાથી લીધેલી હતી, પણ એ સાડી આપણે કોઈ વાર પહેરી જ નથી, તો કીધું કે આપણે એ સગાઈમાં પહેરી લઈને. બ્લાઉઝ તો ઓબ્વિયસલી નથી જ થવાનું, કારણ કે મારો વજન ઘણો બધો વધી ગયો છે. તો બ્લાઉઝની સિલાઈ બિલાઈ કાઢી નાખી છે અને આપણે સાડી પહેરીને જોઈ લીધી છે, થઈ ગયું છે. તો હવે છે ને આપણે બંગડી છે ને એ નક્કી કરી લઈએ. જો કે બંગડી એનો ચૂડલો બનાવેલો જ છે, પણ હવે થાય છે કે નહીં. જો કે આમ તો છે ને મારા હાથમાં કંઈ એટલો બધો ફરક નથી પડ્યો, એટલે બધી બંગડી મને થઈ જાય છે, પણ તોય આપણે જમણા હાથમાં ટ્રાય કરીને જોઈ લઈએ. ડાબા હાથમાં તો ટ્રાય કરી લીધી છે, જો થઈ જાય તો આપણી સાડીને આપણી બધી વસ્તુ છે ને રેડી થઈ ગઈ છે સગાઈ માટેની. તો ટોટલ મારી પાસે જો આટલી બંગડી છે, આમાંથી જ છે ને આપણે બધા ચૂડલા બનાવી નાખી છે, કારણ કે જો આવી બંગડી છે, પછી આવી બંગડી છે, આ બધી બંગડીની આજુબાજુ છે ને તમે નાખી દો અને વચ્ચે છે ને આવી બધી સાદી બંગડી નાખી દો ને તો આપણો ચૂડલો મસ્ત થઈ જાય. તો જો એવી ઘણી બધી બંગડીઓ મારી પાસે છે. જો કે મારા લગ્નના ચૂડલાને કહું ને તો જો મારા લગ્નમાં ચૂડલામાં આ બંગડીઓ હતી, પછી આ હતી, આ બંગડી એમાં હતી, આ બંગડી એમાં હતી, આ બંગડી એમાં હતી, આ બંગડી એમાં હતી. તો મારા લગ્નના ચૂડલામાં એટલી બધી બંગડી હતી ને કે મારે છે ને બધા હારે આગળ પાછળ નાખું ને તો બધું પેક થઈ જાય છે. જુઓ તો આ આપણી પાસે આટલી બંગડીઓ છે ટોટલ. અને આ બંગડી તો જો મેં હજી એક કોઈ વાર પહેરી જ નથી, ખાલી લીધી છે, બાકી પહેરી એક કોઈ વાર નથી. અને આ છે ને મારા સગાઈમાં આવેલી છે, પણ સગાઈની બંગડી મેં એટલી બધી કંઈ પહેરી નથી. મેં છે ને મારા લગ્નમાં છે ને સૌથી પહેલા ચોલી સિલેક્ટ નહોતી કરી, સૌથી પહેલા મેં છે ને લાલ કલરનો ચૂડલો લઈ લીધો હતો, કારણ કે મારું 100% ફાઇનલ જ હતું કે મારે છે ને રેડ કલરનો છે ને ચોલી જ પહેરવાની છે મારા લગ્નમાં. લાઈક પહેલેથી મને એવું જ હતું કે મારે લાલ ચોલી પહેરવી છે, એટલે મેં એ જ પહેર્યું હતું. જો કે જ્યારે ચોલી લેવા ગઈ ને ત્યારે એમાં પિંક શેડમાં સારી ડિઝાઇન હતી, પણ મેં કીધું નહીં, મારે લાલ જ પહેરવું છે ને આપણે લાલ જ પહેર્યું હતું. અને બધા લાઈક વ્હાઇટ કલરને એવું પહેરે છે ને, તો મેં સગાઈમાં છે ને વ્હાઇટ કલરની ચોલી પહેરી લીધી હતી, તો મારો એ શોખ પૂરો થઈ ગયો અને લગ્નમાં તો રેડ મસ્ત જ લાગે. જો આ છે ને આપણી પાસે એક આવું બ્રેસલેટ છે, પણ બ્રેસલેટમાં એવું થાય કે મેં સોનાનું પહેર્યું હોય ને તો સોનાનું હું કાઢતી નથી, એટલે આવું કંઈ પહેરવાનું થતું નથી. અને આ પાટલા હોતન છે, તો જ્યારે હેવી સાડી પહેરીને તો એની ઉપર છે ને મને આ પાટલા કરતાં છે ને વધારે આવી રીતે બેંગલ્સ પહેરવી ગમે, એટલે આ પાટલા ખાલી એકલા પહેરવા પડે, એટલે આપણે ઓછા પહેરી છે. હવે જોઈએ જો મેચિંગ થાય તો આ પહેરી લેવું, બાકી આમાં બંગડીઓ તો બધી છે જ. તો આવી લુરખાવાળી જો આપણી પાસે 4 બંગડી છે, પણ આ બંગડીઓ છે ને બહુ ઓછી પહેરવાની થાય, કારણ કે આ નીચે લુરખા છે ને સાડીમાં નકરા ભરાઈ ભરાઈ થાય અને પછી છે ને સાડીના જે આપણા તાર હોય ને એ ખેંચી નાખે, એટલે આ બંગડી છે ને હું બહુ ઓછી જ પહેરું. લાઈક બહુ હેવી કેવી સાડી હોય ને તો એના ઉપર પહેરું, બાકી આમ રેગ્યુલર આમ તો પહેરતી જ નથી. જો કે એકવાર ખાલી વિશાલભાઈ લગ્નમાં પહેરી હતી, લગ્ન પછી નથી પહેરતી, કારણ કે આ તારમાં બહુ ફસાઈ જાય છે.
તો અત્યારે આપણે ઉડાડવાનું છે ડ્રોન અને થોડાક મારે એડવાન્સ જે ડ્રોનના શોટ હોય ને એની મારે પ્રેક્ટિસ કરવી છે અને આને ઉડાડ્યા વગર પ્રેક્ટિસ થાય નહીં. તો મેં કીધું ઉડાડ લો, થોડોક ટાઈમ છે અત્યારે મારી પાસે અને થોડાક એડવાન્સ શોટ લેવાના હોય ને તો એની પ્રેક્ટિસ કરવી છે, એટલે બેઝિકલી ટ્રેનિંગ લેવી છે અત્યારે. બાકી તો આને હું મેક્સિમમ જે એટલા આના શોટ છે તો આપણે ઉડાડીએ છીએ, તો બી મેં કીધું આમાંથી કેટલુંક નીકળે જોઈએ. તો આપણે જો ભાઈ ટ્રેનિંગ સમાપ્ત થઈ ગઈ છે અને આપણું ડ્રોન જો ઉડાન ભરીને પાછું આવી ગયું છે.
અને હવે તમને ડ્રોન શોટ બતાવી દઉં. 3, 2, 1, ગો.
તો જો બંગડી તો આપણે માંડ માંડ ચડાવી લીધી છે. લાઈક આ ડાબા હાથમાં તો છે ને બંગડી ચડી જાય છે, પણ આપણે આ જમણા હાથમાં છે ને બોડી લોશનનો યુઝ કરીને ત્યારે માંડ માંડ છે બંગડી ચડી છે, પણ થઈ ગઈ છે. જો આપણે આ બે ચૂડલા બનાવ્યા છે, એટલે હું તો બહુ કન્ફ્યુઝનમાં છું. તો નીરવને પૂછું છું કે આમાંથી કયો સારો લાગે છે. નીરવ, તને કયો ગમ્યો, ઉપરનો કે આ નીચેનો?
મને તો જો બેયને મેં કમ્પેર કર્યું ને તો મને ઉપરનો થોડોક અલગ લાગે છે અને એટલે મારી ચોઈસ તો ઉપરની છે, પણ મને બધું સિમિલર જેવું જ લાગે છે. જાડુ.
તો કાંઈ નહીં, હવે આપણે મમ્મીને પૂછી જવું અને તમે કહેજો, કારણ કે જો આપણે આ ચૂડલાનું નામ એ આપી દઈ અને આ ચૂડલાનું નામ બી આપી દઈ, તો તમે લોકો કોમેન્ટમાં કહેજો કે એ વાળો ચૂડલો સારો છે કે બી વાળો ચૂડલો સારો છે.
ઓકે, કોમેન્ટ કરો.
જો કે મને બે ગમે છે અને હું છે ને મોસ્ટલી લાઈક આવે વચ્ચે પાટલા વાળા હોય ને એવા છે ને બહુ ઓછા ચૂડલા બનાવું, એટલે મને આ થોડોક નવીન લાગે છે. બાકી આ ટાઈપના તો હું ચૂડલા પહેરું જ છું, પણ કાંઈ નહીં, તોય તમે કહેજો કે કયો સારો લાગે છે.
જે રીતનું અહીંયા થાળીમાં સુધારાય છે એ પ્રમાણે મારે પૂછવાની જરૂર નથી મમ્મી કે હું બને, કારણ કે આમાં આપણે કાંઈ ઇન્ટરેસ્ટ છે નહીં. આવું છે ગલકા છે કારેલા?
તુરિયા.
લ્યો, આ તો ત્રીજું નીકળ્યું. મેં કીધું બેમાંથી એક હશે.
તુરિયા છે, તુરિયાનું શાક કરવાનું છે. તમારે જે ખાવું હોય એ, દહીં ભાખરી, ચા ભાખરી, જે પ્લાન હોય એ.
ઓકે. અને અમુક માણસો અત્યારે હજી હગાઈની વાર છે, જો તૈયાર થઈને બેસી ગયા છે.
પણ એમાં એવું કે હું નીચે ક્યારની આવી ગઈ હતી 1 કલાકથી, પણ મમ્મી હતા જ નહીં, એટલે પછી ચૂડલા પહેરીને આટા મેં મમ્મીને બતાવીને પછી જાઉં તો મમ્મી નહીં તે કયો ગમ્યો છે મમ્મી તમને?
આ ગમીશ.
મમ્મી નહીં તે જે આ મેં એ કીધો તો નહીં ગમ્યો છે ને આ બી છે, તો તમે કોમેન્ટ કરજો. જો કે હવે આ બધા એ કહેશે તો આપણે એ પહેરશું, બી નક્કી નહીં, પણ તમે કોમેન્ટ કરજો કયો સારો છે.
લાય જો બતાવી દઉં. જો ભાઈ, આ એ છે અને આ છે બી. એટલે હવે અમે એ બી નહીં કહીએ, આમ કેવું કે આમાંથી કહી દો કા
આમાંથી કહી દો જે સારો લાગે ને કોમેન્ટ કરજો.
તમારી વાટે હતી અત્યારે સુધી.
હા.
મને લાગતું હતું, પાયલે કીધું તું કે મમ્મી ના ગમશે કા.
મેં કીધું હતું કેમ કે આવો પાટલો છે ને એટલે મમ્મી ના જ ગમશે. અને ખબર છે પહેલા છે ને બધાને એક જ પોઝ હતા, આમ કરીને ગમે એને લગ્નની સીડી જોઈને આમ હોય, પછી આમ ધીમે ધીમે ખુલે વગડીમાંથી હાથ મોઢું આવે આવી રીતે. તો આપણે આજના વ્લોગનો એન્ડ જો અત્યારે લઈએ છીએ અને આજે આપણે રીલ શૂટ કરી નાખી. બાકી બધી આપણે જે સગાઈમાં જવા માટેની જે તૈયારી છે ને એ અડધી પોણી તો થઈ ગઈ છે. લાઈક કઈ વસ્તુ લઈ જવાની છે, લાઈક બંગડીનું બધું સેટિંગ કરી નાખ્યું, સાડીના બ્લાઉઝનું ફિટિંગ બિટિંગ બધું જોઈ નાખ્યું. એટલે ઓલમોસ્ટ જે બધી વસ્તુ લઈ જવાનું છે ને એનું બધું પેકિંગ નથી કર્યું, પણ હું લઈ જવાનું છે ને એ બધું એક જગ્યાએ વસ્તુ કાઢીને નાખી છે. તો મને લાગે મેં ઘણું બધું કામ આજે કરી નાખ્યું છે. બાકી છે ને મારે હગાઈ હોય ને આગલા દિવસે હું જાગું કે મારે આ વસ્તુ જોઈને આમ ને તેમને, પણ આ વખતે થોડીક વહેલી પ્રિપેરેશન કરી નાખી છે. તો મને એવું થાય છે કે વાહ પાયલ, તે તો હું કરી નાખ્યું છે. અને રીલે આજ મસ્ત શૂટ કરી નાખી છે. ન જોયું હોય તો જોઈ આવજો ફટોફટ જઈને. તો I hope કે તમને અમારો આજનો બ્લોગ છે ને બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હા, આજે આપણે મેઇન કામ હેર વોશ કરવાનું કરી નાખ્યું, કારણ કે હેર વોશ કેટલા દિવસથી કરવું હતું પણ કંટાળો આવતો હતો. આજે ફાઇનલ હેર વોશ કર્યું હતું. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય, સારંગે બાય બાય.